નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું એક શબ્દ વિશે. કેવો શબ્દ, એના વિશે કોઈ વિચાર્યું પણ નહીં કે એના કારણે આટલું મોટું સમરાંગણ થઈ શકે છે અને એવી પરિસ્થિતિ થાય કે બે સમાજના લોકો આમને સામને આવી જાય એવી પરિસ્થિતિ નિર્માણ પામે. અને આ શબ્દ છે મેનેજિંગ ટ્રસ્ટી. જી હા, એક શબ્દ હતો. ચોવીસ ડિસેમ્બરનો એ દિવસ એક કાર્યક્રમમાં માયાભાઈ આહિર એમણે કહ્યું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશ સાગર, એવું જ એમણે નિવેદન આપ્યું. તુરંત જે વિવાદની, આમ તો એમાં કોઈ વિવાદ નથી, ના એવી રીતે સીધી રીતે કોઈનું અપમાન થયું છે કે ના એમાં કોઈ અપમાનજનક ટિપ્પણી છે, કશું જ નથી. છતાં પણ માયાભાઈ આહિરે માફી તો માંગી લીધી હતી, પરંતુ એ માફી બાદ અલગ અલગ ચેપ્ટર એમાં નોંધાતા ગયા અને હવે પરિસ્થિતિ એ છે કે કોળી સમાજના જે મોટા મોટા નેતાઓ છે એ પણ આમાં આવી ગયા છે. પહેલા હીરાભાઈ સોલંકીથી શરૂઆત થઈ હતી, પરસોત્તમ સોલંકી આવ્યા, આજે બહેન નીમુબેન બામણિયા પણ આવી ગયા, વિમલભાઈ ચુડાસમા, પુંજા વંશ, ખૂબ જ લાંબુ લિસ્ટ છે. જુનાગઢના કોળી સમાજના આગેવાનો બધા આજે મહુવા પહોંચ્યા હતા અને મુલાકાત કોની સાથે કરવામાં આવી રહી છે? એ જ નવનીતભાઈ કે જેમણે આ મેનેજિંગ ટ્રસ્ટીને લઈ ધ્યાન દોર્યું હતું માયાભાઈ આહિરનું. અને આરોપ કોના પર લગાવ્યો? માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર કે ભાઈ જયરાજ આહિર એમણે જ મારા પર હુમલો કરાવ્યો છે, એમને જ મને માર ખવડાવ્યો છે. હવે આક્ષેપ માટે જે પુરવા પુરાવા આપવામાં આવી રહ્યા છે એમાં પહેલા તો ખાલી ઓડિયો ક્લિપ હતી, આજે વધુ એક પુરાવો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. એ તમને બતાવીશું કે આખરે કયો એવો વિડીયો છે કે જેમાં ગંભીર આક્ષેપ થઈ રહ્યો છે કે જેમાં જયરાજ આહિર અને આ જે આરોપીઓ છે, આઠ આરોપી ઝડપાયા હતા, એમની સાંઠગાંઠ હોવાનો દાવો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે, એ વિશે વાત કરીશું. સાથે સાથે આ આખા પ્રકરણમાં હવે જે અલગ અલગ સમાજના નેતાઓ, અલગ અલગ રાજકીય પક્ષોના નેતાઓ જે આમાં નિવેદન આપી રહ્યા છે એ વિશે વાત કરીશું અને રાજનીતિ સમજવાનો પણ પ્રયત્ન કરીશું કે આખરે આ ક્યાં નિશાન સાધવામાં આવી રહ્યું છે. બીજી મહત્વની બાબત કે પોલીસ તપાસમાં અત્યારે જોરદાર પ્રગતિ જોવા એ મળી કે પહેલા તો પીઆઈ હટી ગયા, નવા જે પીઆઈ આવ્યા છે એમણે નવેસરથી તપાસ શરૂ કરી અને ફરિયાદીનું વિશેષ નિવેદન લેવાઈ ચૂક્યું છે. એટલે આ આખા કેસમાં કદાચ જયરાજ આહિર સુધી પણ પોલીસ પહોંચી શકે છે. એ બધું તો છે જ, સાથે સાથે સોશિયલ મીડિયામાં એક જોરદાર વોર ચાલી છે. આહિર સમાજ અલગ અલગ બેઠકો બોલાવી રહ્યું છે એવું સમાચાર છે. કોળી સમાજની પણ અલગ બેઠક મળવાની છે. બધાની વચ્ચે સોમવારનો દિવસ પણ ખૂબ જ મહત્વનો છે, કારણ કે આજે વિમલ ચુડાસમાએ પણ કહ્યું, નીમુબેન બામણિયાએ પણ કહ્યું, મહુવા તળાજાના ધારાસભ્ય પહોંચ્યા હતા એમણે પણ કહ્યું, રાજ હીરાભાઈ સોલંકી તો કહી ચૂક્યા છે કે ભાઈ સોમવારે ગમે ત્યાંથી હોવ ગાંધીનગર પહોંચી જજો, અને એના માટેની તૈયારી થઈ ચૂકી છે. આખરે આ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દથી શરૂ થયેલો વિવાદ ક્યાં જઈને અટકવાનો છે એને ટ્રેક કરવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ વિકાસ, અને જ્યારે આ આખે આખા વિવાદનું એનાલિસિસ કરીએ, જ્યારે એનું વિશ્લેષણ કરીએ, તો સાથે સાથે એ સ્થાનિક રાજકારણને પણ સમજવું પડે કે જે સ્થાનિક રાજકારણનું જ એક મહત્વનો ત્યાં એ પાસું છે કે જેના કારણે દાવો થઈ રહ્યો છે કે જયરાજ આહિર પર છાંટા ઉડાડવામાં આવી રહ્યા છે, આવો દાવો થઈ રહ્યો છે. અને એની પાછળ એક જે સ્થાનિક રાજકારણ છે, કેમ કે ભાવનગર જિલ્લામાં તળાજા બેઠક અને મહુવા બેઠક, તળાજા અને મહુવા બંને પાસે પાસેના નગર છે. આ બંને વિધાનસભાની જે બેઠકો છે અને એની વચ્ચેના ત્રણ મહત્વના ગામ છે. એક છે બગદાણા ધામ, કે જે આસ્થાનું ધામ છે આખા ભાવનગર જિલ્લા નહીં પણ આખા સૌરાષ્ટ્ર માટે, આખા ગુજરાત માટે. એ બગદાણા ધામ જે છે એના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી વાળું જે તમે વાત કરી શરૂઆતમાં, ત્યાંથી એ થઈ વાત. એક તો બગદાણા, બીજું ગામ છે બોરડા અને ત્રીજું છે દાઠા. આ ત્રણ ગામ એની રાજનીતિ અને સાથે સાથે તળાજા વિધાનસભા બેઠક અને મહુવા વિધાનસભા બેઠક. જયરાજ આહિર કે જે રાજનીતિમાં પગરવ માંડી રહ્યા છે, એ જયરાજ આહિર માટે એવો દાવો કરવામાં આવ્યો કે પિતા માયાભાઈ આહિર છે કે જે ગુજરાતનું નહીં પણ દેશનું એક જાણીતું નામ છે, એવા ડાયરાના કલાકાર માયાભાઈ આહિર પોતાના પુત્રનું ભવિષ્ય એ વિધાનસભા બેઠકમાં પણ ક્યાંક જોઈ રહ્યા છે. આવી ચર્ચાઓ ત્યાં ઘણા લાંબા સમયથી થાય છે. અને પછી આવે છે હવે પછી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, કેમ કે જે બગદાણા છે, દાઠા છે, ખાસ કરીને દાઠા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવવાની છે અને દાઠા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કદાચ જયરાજ આહિર સક્રિય રીતે ત્યાં એ હાજરી નોંધાવે અને કદાચ એ ચૂંટણી લડે એવી પણ ચર્ચાઓ સ્થાનિક સ્તરે થઈ રહી છે. આ બધું જોડવામાં આવી રહ્યું છે જ્યારે એક વ્યક્તિ પર હુમલો થાય છે જે બગદાણામાં સેવક તરીકે કામ કરે છે, નામ છે એનું નવનીત. આ નવનીત જે છે એ ત્યાંના સરપંચના પ્રતિનિધિ પણ છે અને આરોપ જે બે તરફી થઈ રહ્યા છે એમાં નવનીત સામે પણ આજે આરોપ થયો જ્યારે સુરતના એક મહિલા સામે આવ્યા. બીજી બાજુ જયરાજ આહિર એમનો પણ એક વિડીયો વાયરલ થયો જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે. આ વિડીયોની પુષ્ટિ Gujarat First બિલકુલ નથી કરતું, આ એક વાયરલ વિડીયો છે, પણ એમાં દાવો એવો કરવામાં આવી રહ્યો છે કે જયરાજ આહિર સાથે એ જ શખ્સો જોવા મળી રહ્યા છે જે આ કેસના આઠ આરોપી છે.
આ તો આ ફાઇલ શોટ છે, આ ફાઇલ શોટ છે, પણ આપણે બતાવીશું આપને કે જે દાવો થઈ રહ્યો છે, બે અલગ અલગ વિડીયો છે કે જેમાં એક બાજુ બતાવીશું જયરાજ આહિર પર પણ આક્ષેપ છે અને બીજો આક્ષેપ એક પાટીદાર મહિલા કરી રહી છે, એ છે સુરતથી આવે છે.
હા.
એમણે પણ કહ્યું કે ભાઈ આ નવનીતભાઈ એમણે મારી સાથે છેતરપિંડી કરી છે અને એમણે તો મને ધમકી પણ આપી હતી કે તમારે ગાંધીનગર સુધી રજૂઆત કરવી હોય તો કરી લો. એટલે કે આ મહિલા એવો દાવો કરી રહી છે કે ભાઈ નવનીતભાઈ એ પહેલાથી ખોટા જ છે, પહેલાથી જ ખોટા કામ કરતા આવે છે, એવો દાવો ખૂબ જ ગંભીર આક્ષેપ આ મહિલાએ કર્યો છે. એમને પણ સાંભળીશું કે આખરે, અને એમણે ચાલુ વિડીયોમાં નવનીતભાઈને ફોન પણ કર્યો. તેમનો દાવો છે કે નવનીત સાથે વાત કરી અને પછી એમની સાથે ટૂંકમાં કોઈ કનેક્શન છે અથવા તો કોઈ પૈસા લેવાના બાકી છે, એવો દાવો આ મહિલા કરી રહી છે. એટલે કે આ આક્ષેપ થઈ ગયો નવનીતભાઈ પર. બીજો આક્ષેપ છે જયરાજ આહિર પર. જયરાજ આહિર પર એ જ આક્ષેપ છે કે એમણે નવનીતભાઈ પર હુમલો કરાવ્યો અને જે હુમલો કરનાર આરોપી હતા એના કનેક્શન સાથે એક વિડીયો રિલીઝ કરવામાં આવી રહ્યો છે, વિડીયો ફેરવવામાં આવી રહ્યો છે, એ પણ આપને થોડી જ મિનિટોમાં અમે બતાવવાના છે. પણ આ બધાની વચ્ચે આજે આજે પહેલા શું થયું કે સૌ પ્રથમ વિમલ ચુડાસમા ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય ત્યાં પહોંચી ગયા હતા, એમણે મુલાકાત કરી. એક બાજુ કોંગ્રેસે પણ જંપ લાવ્યું, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા એમણે પણ સોશિયલ મીડિયાની મદદથી પ્રહાર કર્યા હતા. એ બધું તો ચાલતું જ હતું. પછી સાંસદ નીમુબેન બામણિયા એ પણ ત્યાં પહોંચી ગયા અને પછી પોલીસ તરફથી જે નિવેદન આપવામાં આવ્યું, આજે મહુવાના જે ડીવાયએસપી છે એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું એ ખૂબ જ મહત્વનું છે. પહેલા તમને સંભળાવીશું કે આખરે આજે મહુવાના ડીવાયએસપી એમણે શું કહ્યું. જે તે સમયે જ્યારે પ્રેસ કરી તેમણે કહ્યું કે સીધી રીતે આમાં, એટલે એમના શબ્દો નતા પણ એમનો ભાવાર્થ એમ થાય છે કે સીધી રીતે જયરાજ આહિર કે માયાભાઈ આહિરનું કોઈ આમાં સંડોવણી નથી અને એ વિશે કંઈ થશે પણ નહીં. પણ જે રીતનું પ્રેશર બિલ્ડઅપ થયું છે, હવે પોલીસે આજે કહ્યું કે નવનીતભાઈનું વિશેષ નિવેદન લેવામાં આવ્યું છે. એમણે કહ્યું કે ફરિયાદી એટલે કે નવનીતભાઈ એમના જે પણ આરોપ છે એ બાબતે અમે તપાસ કરવાના છીએ. શું કહેવામાં આવ્યું શું કહેવામાં આવ્યું મહુવાના ડીવાયએસપી તરફથી, પહેલા એ નિવેદન સાંભળી લે કે આખરે હવે પોલીસની તપાસ કઈ દિશામાં જવાની છે.
બગદાણા પોલીસ સ્ટેશનમાં રિસેન્ટલી જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે તપાસ છે એ મહુવા ટાઉન પીઆઈ છે કે એસ પટેલ સાહેબ, એમને ટ્રાન્સફર કરવામાં આવી છે અને તેમના દ્વારા આજે આ ફરિયાદી શ્રી છે નવનીતભાઈ, તેમનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે કંઈ પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે.
શું એમના દ્વારા બીજા નિવેદનમાં લખાવવામાં આવ્યું છે? કેમ કે એમના આક્ષેપો હતા કે આ જે હુમલો છે તે હુમલો માયાભાઈના સ્થાને પર આવેલો છે. આવો કોઈ ઉલ્લેખ એમાં ફરી નિવેદનમાં
હા, એ નિવેદન હાલ જ નોંધાણું છે, એટલે એમણે જે બી કંઈ લખાવ્યું હશે તે લખી લેવામાં આવ્યું છે અમારા દ્વારા.
એટલે તો એમાં નિવેદનમાં શું લખવામાં આવ્યું છે એ જાણવું છે.
નિવેદનમાં શું લખવામાં આવ્યું છે તપાસ કરનાર અધિકારી આપને જણાવી શકશે.
અત્યારે બે કોલ રેકોર્ડ પણ ફરિયાદી તરફથી પાછા આપવામાં આવ્યા છે,
હા, એ વાત સાચી છે.
તેમાં શું તથ્ય છે?
એ વસ્તુ હવે તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે.
તો હવે આમાં સૌથી મોટો ટ્વિસ્ટ એ છે, જે અત્યારના સૌથી મોટા સમાચાર પણ છે, કે જ્યારે નવનીત જે સેવક છે નવનીતભાઈ, એમની જે અગાઉ જે પ્રતિક્રિયા આવી હતી ત્યારે એમણે કહ્યું હતું કે મેં ત્રણ વાર પોલીસમાં નિવેદન આપ્યું, પણ મેં જે આપ્યું એ રીતે ફરિયાદ નથી નોંધાઈ, ફરિયાદ અલગ નોંધાઈ છે. હવે તમે હમણાં ડીવાયએસપીને સાંભળ્યા, એમણે કહ્યું કે નવનીતભાઈનું ફરી એકવાર નિવેદન નોંધવામાં આવ્યું છે. હવે આમાં સૌથી ધ્યાન લેવા જેવી બાબત એ છે કે હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી સાથે ટેલિફોનિક વાતચીત અને પછી સાંસદ નીમુબેન, આ બધાની મુલાકાત પછી નવનીતભાઈ આ નિવેદન આપે છે અને પોલીસે નોંધે છે. અને પછી પોલીસ કહે છે કે જે હમણાં નિવેદન લીધું છે ફરીવાર, એ પ્રમાણે આખી તપાસ મહુવા ટાઉન પીઆઈને સોંપવામાં આવી છે. મહુવા ટાઉન પીઆઈ એમાં તપાસ કરશે. એટલે અહીંયા સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ એ બની શકે છે કે જે નિવેદન નોંધવામાં આવ્યું છે, જે ઓન કેમેરા જી
મુફદ્દલ, ડે વન થી ડે વન થી આ નવનીતભાઈ કહેતા આવ્યા છે કે ભાઈ આ જયરાજ આહિરનું આખું ષડયંત્ર છે. આપણે પણ જ્યારે આપણું ટેલિફોનિક ઇન્ટરવ્યુ લીધું ત્યારે પણ નવનીતભાઈ કહ્યું કે મારી પાસે પુરાવા છે, જયરાજ આહિર જ તેની પાછળ છે. અને હવે જ્યારે પોલીસ એમ કહે કે અમે એમનું વિશેષ નિવેદન લઈ લીધું છે, જે રીતે કહી રહ્યા છે એ રીતે તપાસ કરીશું, એનો મતલબ એટલું તો આપણે અંદાજ લગાવી શકીએ કે જયરાજ આહિરનું નામ લેવામાં આવ્યું છે. તો શું હવે મહુવા પોલીસ, બગદાણા પોલીસની ટીમ જયરાજ આહિર સુધી પહોંચશે કે કેમ, એ કે મોટો સવાલ અત્યારનો છે. કદાચ પહોંચશે પણ ખરા, કારણ કે જે રીતનું પ્રેશર બિલ્ડઅપ થયું છે. હવે આપણે વાત કરી રહ્યા હતા કે જે આજે સાંસદ પહોંચ્યા હતા, કેન્દ્રીય મંત્રી અને ભાજપના નેતા બામણિયા, નીમુબેન બામણિયા, એમણે જ્યારે અહીંયા રજૂઆત કરી, આખરે એ જ વિડીયો એમના છે કે જ્યારે એમણે સંવાદ કર્યો ત્યારબાદ અમારા પત્રકાર સાથે વાતચીત દરમિયાન શું કહ્યું નીમુબેને એ પણ સાંભળી લઈએ.
ઘટનાની માહિતી પ્રાપ્ત થતાં આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું. નવનીતભાઈ સાથે વાત કરી છે. ઘટના જે બની છે એનું કડક રીતે પોલીસ કાર્યવાહી કરી રહી છે, ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને પ્રશાસન દ્વારા ઝડપથી કાર્યવાહી અને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે.
બેન, કાલે હીરાભાઈ હતા, હીરાભાઈ પણ મળેલા છે. થોડીક વાર પહેલા સુધાથી વાત કરેલા હતા. અત્યારે પણ મળ્યા છે, શું એમની રજૂઆત છે?
નવનીતભાઈ ઉપર જે પ્રકારે ઘટના ઘટી છે અને એને લઈને સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ, ધારાસભ્ય અને સાંસદ સૌ આજે નવનીતભાઈની પડખે ઊભા છે. સમાજના સુખ દુઃખમાં હર હંમેશા સમાજના ધારાસભ્યો, સમાજના સાંસદો અને સમાજના આગેવાનો હર હંમેશા એમની સાથે હોય છે.
વિકાસ, આ બધાની વચ્ચે એક નવો ટ્વિસ્ટ એ પણ જોવા મળ્યો કે એક પાટીદાર મહિલા સામે આવ્યા સુરતમાંથી અને એમણે આરોપ લગાવ્યો બગદાણા ધામના એ સેવક કે જે આખા કેસમાં પીડિત છે એમની ઉપર આરોપ લગાવ્યો કે ભાઈ આ નવનીતભાઈ છે એ તો મારી બગદાણાના બાજુના ગામમાં જે જમીન છે ત્યાં ગેરકાયદે ખનન કરાવડાવે છે અને રાત્રે એક સાથે પંદર ટ્રેક્ટર ને ચાર જેસીબી લઈને પહોંચી જાય છે અને એમણે કરોડો રૂપિયાનું ગેરકાયદે ખનન કરાવ્યું છે. મેં ફરિયાદ કરી તો આજ નવનીતભાઈએ મને ધાક ધમકી આપી અને મેં ગાંધીનગર સુધી ફરિયાદ કરી હતી. સવાલ એ થાય છે કે આ બેન અત્યારે છે કેમ સામે આવ્યા? તો એમણે દાવો કર્યો કે હું અત્યારે એટલે સામે આવી કે જ્યારે આ વ્યક્તિની સાથે આ ઘટના બની તો મારામાં હિંમત આવી કે હું ફરીવાર જે ગાંધીનગર સુધી મેં ફરિયાદ કરી હતી તો હું ફરી એકવાર ન્યાય માગું.
હમ
આ જે પાયલબેન છે એમણે શું આરોપ કર્યો એ પણ સાંભળી લઈએ.
કોના વિરુદ્ધ આરોપ છે અને કયા પ્રકારનો?
નવનીતભાઈ બગદાણા સરપંચ છે, એના તરફથી આરોપ છે મારો કે મને ન્યાય અપાવો, કેમ કે બગદાણામાં બે દોઢ વર્ષથી આ નવનીતભાઈ બગદાણા સરપંચ છે ને, એમને મારી મારા મમ્મીની ન્યા મામાની જમીન છે બગદાણા, આપણે બેડા બગદાણાની બાજુમાં આવ્યું, એને સતત છ પાંચથી છ મહિના એને માટી કાઢી છે ત્યાંથી, તો એનો મારે ન્યાય જોઈએ છે. ત્યારે મને મેં ફરિયાદ બી કરી કરી નહોતી, પણ મેં એને ફોન કરીને જાણ કરી હતી કે તમે આ બંધ કરી ગયો, ત્યારે મને એને ધાક ધમકીના ફોન કર્યા હતા. અને અત્યારે મેં એવું હતું કે સોલંકી સાહેબ છે એ અત્યારે આ નવનીતભાઈ છે આપણે સરપંચ, એને ચાર કલાકમાં ન્યાય અપાવે છે. એ ચાર કલાકમાં ન્યાય એને અપાવ્યો. કોને અપાવ્યો? કે પોલીસ સ્ટેશને કમિશનરને એને બધાની બદલી કરાવી ચાર કલાકમાં. એટલે મને એવું થયું કે ભાઈ આ રેતીનું માટીનું કામ છે, અને મને તો એવું છે કે સોલંકી સાહેબ છે, હીરાભાઈ સોલંકી સાહેબ, એ મને પણ ન્યાય અપાવશે. એટલે મને થોડીક ઊફ આવી, એટલે મેં આ ડગલું ભર્યું છે.
એટલે આ મહિલા હવે હીરાભાઈ સોલંકીને પણ ટ્રેપમાં લઈ રહી છે કે સાહેબ તમે આ રીતે તુરંત જ એ પીઆઈની બદલી કરાવી દીધી, આરોપી પકડાઈ ગયા, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થઈ ગયું, મને પણ ન્યાય અપાવો એવી રજૂઆત કરી છે. આ પ્રકરણમાં આગળ શું કઈ આવે છે નવો ટ્વિસ્ટ, એના પર પણ નજર રહેશે. પણ જેમ કહ્યું કે અલગ અલગ સમાજ તરફથી પ્રતિક્રિયા આવી રહી છે, ઠાકોર સમાજ પણ આમાં મેદાન આવ્યો છે અને એમના આગેવાન તરફથી આજે નિવેદન આપવામાં આવ્યું. તો એમણે કહ્યું કે કલાકાર હોય છે એ શું કલાકાર થઈ ગયા તો શું કાયદો હાથમાં લઈ લેશે, એવો ગંભીર સવાલ પણ એમણે પૂછ્યો. સાથે કહ્યું કે જે પણ આરોપી હોય એનો વરઘોડો તો નીકળવો જ જોઈએ. શું સ્ટેટમેન્ટ આવ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
અમારી માંગ ક્લિયર છે કે જે પણ લુખ્ખા તત્વોએ આ કાર્ય કર્યું છે, ચાહે માયાભાઈના દીકરા હોય કે માયાભાઈ પોતે હોય, સરકારના શરણે ગયા તો એમને હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે ગમે ત્યાં જાય, પરંતુ જો એમના દીકરાએ આ કાર્ય કર્યું હશે તો એને બક્ષવામાં નહીં આવે. અને અમને સરકાર પર પૂરેપૂરો ભરોસો છે કે સરકાર આવા લુખ્ખા તત્વોને ક્યાંય પણ સંઘર્ષે નહીં અને જે પ્રમાણે તમામ લોકોના આજ સુધી લુખ્ખા તત્વોના વરઘોડા નીકાળવામાં આવ્યા છે તે પ્રમાણે આના પર વરઘોડા નીકાળવામાં આવશે.
હવે આ બધાની વચ્ચે એક વિડીયો જેની આપણે શરૂઆતમાં વાત કરી કે બે તરફી આરોપ થઈ રહ્યા છે.
હમ
એક તો એ નવનીત જે નવનીતભાઈ સેવક છે પીડિત, એમની વિરુદ્ધ પણ આરોપ થયો આજે. પણ બીજી તરફ જે સ્ક્રીન પર તમે વિડીયો જોઈ રહ્યા છો એ વાયરલ વિડીયોએ પણ ઘણા બધા સવાલ ઊભા કરી દીધા. આ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે જયરાજ આહિર તો સ્પષ્ટ દેખાય છે, તમે જોઈ જ શકો છો કે જયરાજ આહિર એમાં ત્યાં બેઠા છે, હિંચકે ઝૂલી રહ્યા છે ત્યાં, અને સામેની સાઈડ જે ત્રણ ચાર યુવકો દેખાય છે એ આઠ જે આરોપી છે એ પૈકીના બે છે, રાજુ અને નાજુ, આ બે નામ આપવામાં આવી રહ્યા છે, એ બે પૈકીના હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.
હમ
Gujarat First કેમ કે આ વાયરલ વિડીયો છે એની પુષ્ટિ નથી કરતું, એ તપાસનો વિષય છે, પોલીસે તપાસવાનું છે કે એ માર મારનારા શખ્સો તે જયરાજ આહિરની સાથે આ વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યા છે કે કેમ. અને એની સાથે જે સવાલ છેલ્લા ચોવીસ કલાકથી અડતાલીસ કલાકથી લગાતાર પૂછાઈ રહ્યો છે કે જે આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમનો વરઘોડો કાઢ્યો, જે તમે એ દ્રશ્યો પણ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જેમનો વરઘોડો કાઢ્યો, એમની જે કોલ ડિટેલ છે, સીડીઆર, શું એની એની તપાસ થઈ ચૂકી છે કે એની તપાસ બાકી છે? એ પણ જ્યારે સામે આવશે ત્યારે ખબર પડશે કે સંવાદ કોની સાથે થયો હતો, કયા નંબર પર થયો હતો, જ્યારે આ ઘટના બની એ પહેલા એ પછી, એ પણ મહત્વનું છે.
હમ
નવનીતભાઈ આરોપ કર્યો છે પીડિતે કે મને જ્યારે માર મારવામાં આવી રહ્યો હતો ત્યારે એક શખ્સ કોઈને મને જે મારે છે એ લાઈવ બતાવી રહ્યો હતો કે જો આને મારી રહ્યા છીએ, તો એ કોને લાઈવ બતાવવામાં આવી રહ્યો હતો એ મોબાઈલમાંથી ડિટેલ કાઢવામાં આવે કે કોલ કોની સાથે વિડીયો કોલ ચાલુ હતો.
હમ
એટલે આ બધા ઘણા મહત્વના પુરાવા છે ને.
મને મને એવું લાગી રહ્યું છે મુફદ્દલ કે આ વિડીયો કદાચ કદાચ ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે.
તળાજા
કોળી સમાજ આ વિડીયોને લઈ પોલીસને રજૂઆત કરવાનો છે. સમાચાર તો આવી ચુક્યા છે કે ભાઈ આ સાચો છે કે ખોટોનો, જે સાચો હોય તો વિગતવાર એની તપાસ કરાવડાવો, કારણ કે એમાં વિડીયોમાં લખવામાં આવ્યું છે કે ભાઈ આ એક ફાર્મ હાઉસનો વિડીયો છે ને એમાં બે વ્યક્તિઓ જે રીતે કહ્યા કે રાજુ ભમ્મર અને નાજુ એ બંને આ વિડીયોમાં છે એવો દાવો કરવામાં આવી રહ્યો છે. કયા સમયનો છે, કઈ તારીખનો છે, ક્યાંનો છે એની કોઈ પુષ્ટિ નથી, અમે એની જવાબદારી પણ લેતા નથી, પણ ચર્ચા થયેલી છે એટલા માટે બતાવવું જરૂરી છે, કારણ કે કોળી સમાજના ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે જોરદાર ફરી રહ્યો છે. પોલીસ આ બાબતે તપાસ કરે એ જરૂરી છે, કારણ કે સીધી કડીઓ આમાં જોડાયેલી છે, કારણ કે નાજુ આનો આખા પ્રકરણનો મુખ્ય આરોપી છે નવનીતભાઈને માર મારવામાં, અને જો દાવો થતો કે નાજુ ત્યાં જ બેઠો છે તો એ તો પ્રસ્થાપિત થાય કે ભાઈ આના જયરાજ જયરાજ આહિર સાથે સીધા સંબંધ છે, એટલે એ બાબતે તપાસ થવી જોઈએ. પહેલા એક ઓડિયો ક્લિપ આવી હતી જેમાં જયરાજ આહિર ફોન કરે છે નવનીતભાઈને, એક ઓડિયો ક્લિપ અને હવે આ વિડીયો. આ બે મહત્વના પુરાવા સાબિત થઈ શકે છે જો એની ચોકસાઈથી તપાસ કરવામાં એફએસએલ થાય તો. પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે એના પર નજર રહેશે. અને હવે આપણે પોલિટિકલ એક વ્યૂ એ પણ લઈ લઈએ કે જે વાત કરીએ, આ બધા દાવા પ્રતિદાવા તો થયા અને આ પોલિટિકલ એટલા માટે થઈ રહ્યું છે કે તમે જુઓ કે મોટા મોટા નેતા પણ આ નવનીતભાઈ સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા, કોઈ આડકતરી રીતે સમર્થન પણ કરી રહ્યું છે, પાછલા બારણે અથવા તો બંધ બારણે પણ મેસેજિંગ કરવામાં આવી રહ્યા છે. હવે પોલિટિકલ વ્યૂની વાત કરીએ તો માયાભાઈ આહિર કે એમના પુત્ર વિધાનસભા ચૂંટણી લડે એ ઈચ્છી જ રહ્યા છે, ભલે ના પાડતા હોય પરંતુ એ એમના જે શબ્દો પહેલાના વિડીયો તમે જુઓ કે ભાઈ રાજ રાજનીતિમાં માણસ કેમ આવતો હોય છે, એની કેટલીક મહત્વાકાંક્ષા ને બધું હોય છે, એ માટે કામગીરી થતી હોય છે. આવા માયાભાઈ આહિરના શબ્દો હતા. પછી તમને આગળ લઈ જાઉં, એક સમયે જ્યારે કાર્યક્રમ ચાલી રહ્યો હતો, બ્રિજરાજ દાન ગઢવી એમણે તો ઓન સ્ટેજ કહી દીધું કે ભાઈ જયરાજ આહિરને ચૂંટણી અહીંયાથી લડે એ અમને પસંદ રહેશે અને સારું રહેશે. એમને માતાજીને એ વખતે એમણે પ્રાર્થના પણ કરી હતી. અને હમણાં જ્યારે માયાભાઈ આહિર પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી ત્યારે પણ જોરદાર ચર્ચા થઈ કે માયાભાઈ ટિકિટ માંગવા માટે ગયા હતા. સાથે સાથે આપને એમ પણ જણાવી દઉં કે કોળી સમાજનું આખા વિસ્તારમાં ખૂબ જ વર્ચસ્વ છે અને જો માની લો ગોંડલથી તો પછી જયરાજભાઈને ટિકિટ મળવાની નથી, એ તો આપણે નક્કી કરી લઈએ. રાજુલાથી જો ટિકિટ કદાચ મળે અથવા તો મહુવાથી લેવા જાય, તળાજાથી લેવા જાય, તો શું આપણે પહેલાથી જ એની ગોઠવણ કરી નાખીએ? આ રીતની શું ગેમ હોઈ શકે છે, આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પ્રશાંતજી, Gujarat First માં આપનું સ્વાગત છે. કે પોલિટિકલ બર્ડ વ્યૂ આપનો જોઈએ છે કે સાહેબ આ શું થઈ રહ્યું છે? હીરાભાઈ સોલંકી મેદાનમાં આવ્યા, પરસોત્તમ સોલંકી મેદાનમાં આવ્યા, નીમુબેન, વિમલ ચુડાસમા, બધા કોળી નેતાઓ, અને અહીંયા વાત થઈ રહી છે જયરાજ આહિરની ચૂંટણી લડવાની ઘણા સમયથી, એની વચ્ચે આટલું મોટું પ્રકરણ આવી રહ્યું છે, એને આપ કેવી રીતે જુઓ છો?
એટલે જ્યારથી ઘટના ઘટી અમે પણ ઘટનાની અંદર ઊંડા ઉતરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આપણે સૌ બધા કે ભાઈ આ થયું કેમનું, થયા પછી આ વ્યક્તિગત હતું, વ્યક્તિગત હતું તો સામાજિક કેમ બન્યું, સામાજિક થયા પછી પાછી આને મોટું સ્વરૂપ કેમ આપવામાં આવ્યું. આખો આ ઘટનાક્રમ અને આખી ચેનનો લૂપ જો ક્લોઝ કરવાનો તમે પ્રયત્ન કરો. હવે રાજકીય રીતે તો હીરાભાઈ, આપને ખ્યાલ છે કે એક સમય અમરીશ ડેર વર્સિસ હીરાભાઈ ખૂબ ચાલતું અને ત્યાંના એકબીજાને એકબીજાને હરાવતા અને જીતાડતા, જેમાં આ વખતે હીરાભાઈને ટિકિટ આપી અને અમરીશભાઈ ભાજપમાં જોડાણા, એટલે એ સીટ છે. ત્યારબાદ આપણે પુરુષોત્તમભાઈ સોલંકી વિશે વાત કરીએ છીએ કે નાદુરસ્ત તબિયત છે, વત્તા અચાનકથી માયાભાઈની આપે કહ્યું એમ પ્રધાનમંત્રી સાથેની મુલાકાત. હવે બંને સરખા બળિયા છે સામ સામે, એક સમાજના આગેવાન છે અને ચાલુ બંને ભાઈઓ ધારાસભ્ય છે, ત્યારે બીજી બાજુ દિગ્ગજ સાહિત્યકાર કે જેમના તમામ સાથે ઘનિષ્ઠ સંબંધો છે, ઘનિષ્ઠ સંબંધો છે માયાભાઈના.
સારા સંબંધ છે.
માયાભાઈ આહિરની વાત કરીએ તો જીતુભાઈ વાઘાણીની સાથેની નિકટતા, જીતુભાઈએ તો હમણાં તમને ખ્યાલ હશે કે આપણે એક પેલો વાયરલ થયો હતો, એક બોર્ડ મિટિંગ હતી, એમાં જીતુભાઈ સાથે માયાભાઈ બેઠા હતા.
હમ હા હમ
એટલે આ જોતા બંને દિગ્ગજો સામ સામે જયારે આયા છે તો શું આ રાજકીય સ્વરૂપ એ લોકોએ માની લીધું છે, એકબીજાને હરીફ માની લીધા છે, એકબીજાને ઇનસિક્યોરિટી ચાલુ થઈ છે કે ભાઈ જયરાજભાઈનું એક્ટિવ થવું, માયાભાઈનું લોકો સાથેના સંબંધો વધતા જવા, શું ખરેખર ટિકિટ એટલે હીરાભાઈને એવી ઇનસિક્યોરિટી ફીલ થઈ છે કે પછી જયરાજભાઈને લોન્ચ થવા માટે માર્કેટમાં હીરાભાઈ અને પુરુષોત્તમભાઈ અથવા તો કોળી સમાજ ક્યાંક થોડો ઘણો મને લાગે છે નડતરરૂપ બનતો હોય એટલે જયરાજભાઈ આવા સ્ટન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે આખી ઘટના તમે જો, નવનીતભાઈએ તો સ્પષ્ટ સ્વીકાર્યું કે ભાઈ પહેલા ફોન આવ્યો, પછી મને કોઈ કે બોલાયો અને રાત્રે દોઢ વાગે.
પ્રશાંતભાઈ, આમાં સૌથી વધારે એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે કોળી સમાજના તમામ નેતાઓ એકઠા થઈ રહ્યા છે, બીજી તરફ આહિર સમાજ છે. આમાં આજે ભાજપના નેતાએ જ્યારે પ્રતિક્રિયા આપી, ભાજપના મુખ્ય પ્રવક્તા, એમણે કહ્યું કે આ બે વ્યક્તિ વચ્ચેનો ઝઘડો છે, આમાં બે સમાજ ન, અને આદર્શ સ્થિતિ એ જ છે કે આમાં કોળી સમાજ વર્સિસ આહિર સમાજ ન થઈ જવું જોઈએ. પણ એ જે વર્સિસ જેવું ચિત્ર ઉપસી રહ્યું છે એની પાછળ પણ કોઈ સ્થાનિક રાજનીતિ છે?
અરે સ્થાનિક રાજનીતિ તમે સમજો કે ત્યાં આ ભાવનગર જિલ્લો અને આ જે ઘટના ઘટી એની આજુબાજુ કોળી સમાજનું પ્રભુત્વ, વોટ બેંક મોટી છે. આયર સમાજ એટલો બધો બહુ એ રીતે નથી. આપણે સ્પષ્ટ માનીએ છીએ કે આયર સમાજનું જ્યાં ચલણ છે એ વિસ્તાર આખો જુદો છે. હવે અત્યારે કોળી સમાજ ઓલરેડી એક કુંવરજીભાઈને તો રિપીટ પણ કર્યા, ત્યારબાદ એમને એક અલગ શક્તિ પ્રદર્શન, આપને ખ્યાલ હશે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એના પછી અને એના પહેલા એ લોકો એક બહુ મહાસંમેલન પણ બોલાવ્યું હતું આને લઈને કે કોળી સમાજની બાદબાકી થઈ રહી છે.
હમ
અને અત્યારે તમે કહ્યું એમ કે કોળી સમાજના બધા જ મોટા નેતા અને ભેગા થઈ રહ્યા, એટલે એક સામાજિક સ્વરૂપ આપી અને રાજકીય રીતે પડઘો પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
સામાજિક મોટા નેતાઓ ભેગા થઈ અને મોવડી મંડળને કોઈ ઈશારો કરી રહ્યા છે. નવનીતભાઈ તો એક મને લાગે છે અત્યારે એક ખભો છે અને એના ખભે બંદૂક મુકાઈ રહી અને સમાજનું શક્તિ પ્રદર્શન કોળી સમાજ તરફથી, એ જ રીતે આ બાજુ આહિર સમાજથી. હવે બંને સમાજના નેતા પણ છે, મંત્રી પણ અત્યારે છે. એક બાજુ કુંવરજી બાવળિયા છે, બીજી બાજુ ત્રિકમભાઈ છાંગા છે, આપ સૌને ખ્યાલ છે. અને પૂનમ માડમ ઓલરેડી આપણે ઘણા વખતથી ચર્ચામાં છે.
હમ
એટલે શક્તિ પ્રદર્શન સમાજનું બતાવી રાજકારણ ઉપર એક જેને કહેવાય ને એક સારા સારી ભાષામાં કહીએ તો ઇમોશનલ બ્લેકમેલિંગ પાર્ટી ઉપર થઈ રહ્યું છે.
હમ
ભલે વ્યક્તિગત લડાઈ છે, પણ છેલ્લે સમાજનું શક્તિ પ્રદર્શન થકી રાજકીય જુસ્સો બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
પ્રશાંતભાઈ, આમાં આપણે છેલ્લા કેટલાક સમયમાં જોયું છે, ચાહે દેવાયત ખવડવાળો અને ભગવતસિંહ વચ્ચેનો જે વિવાદ હતો, આવા જે મોટા નામ કે જે લોકો લોકમુખે ચર્ચાતા હોય એવા નામ, માયાભાઈ પણ ગુજરાતનું બહુ જાણીતું નામ છે, હવે એવા મોટા નામનો જ્યારે વિવાદ આવે સામે તો બીજી તરફ જે સામેવાળો પક્ષ છે એમાં વ્યક્તિ ભલે ત્યાંનો એક સેવક છે કે સરપંચનો પ્રતિનિધિ છે, પણ એની સાથે આખો કોળી સમાજ ઊભો થઈ ગયો. હવે આમાં સમાધાનના પ્રયાસો થવા જોઈએ, કેમ કે અંતે તો આખા વિવાદમાં રસ્તો સમાધાનથી નીકળતો આવ્યો છે, આપણે જોયું છે ભૂતકાળના કિસ્સામાં. આમાં ક્યાંય લાગે છે આપને કે સમાધાનના પ્રયાસો ચાલુ હશે?
જો એક વસ્તુ છે કે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે, નવનીતભાઈએ પોલીસ કેસ કર્યો અને પોલીસમાં જે નવ આઠ જણની ધરપકડ થઈ એમાં એકાદ બુટલેગર હતા, એકાદ એના સપોર્ટર હતા. મૂળ વાત એવી પણ હતી. હવે આમાં જયરાજભાઈ પિક્ચરમાં ક્યાંથી આવ્યા એ બહુ મોટો, એટલે એમનો ફોન ગયો છે નવનીતભાઈ ઉપર. આપણે કોઈ આમાં કોઈ કોર્ટના જજ નથી, પણ નવનીતભાઈ ઉપર જયરાજભાઈનો ફોન ગયો, ત્યારબાદ હુમલો થયો. હુમલો જે વ્યક્તિએ કર્યો છે એ નવનીતભાઈ બંને સામ સામે માઇનિંગની પણ અરજીઓ કરતા હતા એકબીજા પ્રત્યે. આપણે સૌ જાણીએ છીએ કે
હમ
હમ
નવનીતભાઈ હર હંમેશ, પેલો નામ ભૂલું છું, કાનજી કુંજી કે કાનજી, મને નામ યાદ નથી આવતું એક્ઝેક્ટલી, પણ એમના વિરુદ્ધ, હા બિલકુલ, એટલે નાજુભાઈ વિરુદ્ધ એમણે કાયમ અરજીઓ કરી છે અને નાજુભાઈએ કાયમ નવનીતભાઈ વિરુદ્ધ અરજીઓ કરી છે ખનન બાબતમાં.
નાજુ કુંડવી.
એટલે એ ઓલરેડી એમની એક કટ્ટરતા તો હતી, એમાં કાગનું બેસવું, ડાળનું ભાંગવું અને નાજુભાઈ જયરાજભાઈના માણસ તરીકે આવીને હુમલો કર્યો છે એવું બતાવવામાં આવ્યું છે. આ આખી એફઆઈઆર પણ થઈ છે. એફઆઈઆરમાં જયરાજસિંહભાઈનું હતા નહોતાનું નામ કઢાવવા માટે દબાણ પણ થયું અને ડાંગર સાહેબની બદલી પણ થઈ ગઈ. આપણે આ બધી જ ઘટના તરત જોઈ લીધી. આમ બહુ within a span of one day આ બધી જ ઘટના ઘટી ગઈ. આની પાછળ મને એવું લાગે છે, એટલે જેમ તમે તમે જેમ વાત કરી એ પ્રમાણે કે નવનીતભાઈ એની ઉપર હુમલો થયો, પણ એમણે ક્યાંક સમાજને પણ દોરી સંચાર આપ્યો કે આ જો અત્યારે નહીં જાગીએ તો આગળ જતા રાજકીય સ્વરૂપ પકડાય. હવે સમાધાનની જો વાત આવતી હોય તો નાજુભાઈ હોય, જયરાજભાઈ હોય કે આ બાજુ નવનીતભાઈ હોય, ઘટના ઘટી ગઈ, હુમલો થઈ ગયો છે, એફઆઈઆર થઈ ગયો છે, હવે સમાધાન કરી અને એકબીજાને તમે આટલા દિવસથી ઇન્વોલ્વ કર્યા પછી, ન્યૂઝમાં આટલા આપણે હાઇલાઇટ રહ્યા પછી સમાધાન કોણ કયા લેવલે કરાવે? અને જો સમાધાન જ થઈ જવાનું હોય તો મને લાગે છે આ એક ચીલો છે કે દર વખતે મોટી માથાકૂટ થાય, મોટા નેતા ઇન્વોલ્વ થાય અને પછી સમાધાન થાય, ગોળ ધાણા ખાય, જેમ ગોળ ધાણા ખાઈએ એમ પેંડા ખાય છે, અને પછી આપણે મીડિયામાં લોકોની બાઇટ આવે છે કે સારી રીતે સમાધાન.
પણ પ્રશાંતજી, આ તમને બધું સંયોગ લાગી રહ્યો છે? સંયોગ હશે તો પછી સમાધાનનો રસ્તો દેખાશે, પણ જો કોઈ પ્રયોગ કરતું હશે તો શું ખાલી ફક્ત મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ બોલી દેવું અને પછી આટલી મોટી માથાકૂટ થઈ જાય, આટલું મોટું રાજકીય સામાજિક એ સ્વરૂપ ધારણ કરી લે, એ આપને કોઈ સંયોગ લાગી રહ્યો છે કે પછી કોઈ પોલિટિકલ પ્રયોગ પણ હોઈ શકે?
હું જ્યાં સુધી આપણે માયાભાઈ સાહિત્યકારને બહુ જ બધી વાર એટલે બહુ સારી રીતે સાંભળેલા છે, આપણે ભલે પર્સનલી જાણતા નથી પણ સાંભળેલા બહુ બધી છે. એટલે એમના જેવો વ્યક્તિ ક્યાંક સ્લીપ ઓફ ટંગ કરી જાય, અને મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ જે એમણે વાપર્યો છે એ સ્લીપ ઓફ ટંગ એવું તો છે નહીં કે ઇન્ટેન્શનલી આમ લાઇમલાઇટમાં રહેવા માટે એમણે જાણી જોઈને આવો શબ્દ પ્રયોગ કરી કે જેથી કરીને આગળ, અને એમણે તો પછી સ્વીકારી બી લીધું ભૂલ.
હમ
આ તો પાછળથી દીકરાનો ઈગો હર્ટ થયો, સબ કુછ કરને કા જયકાંત શિકરે કા ઈગો હર્ટ નહીં કરને કા.
હમ
એમ ઈગો હર્ટ તો જયરાજભાઈનો થયો છે, માયાભાઈનો તો નહોતો થયો. માયાભાઈએ તો તરત માફી માંગી લીધી હતી કે ભાઈ મારાથી શબ્દ દોષ થઈ ગયો છે.
હમ હમ
તો હવે આ બધું જ પતી ગયું. તો પછી જયરાજભાઈએ ફોન કરી, અચ્છા એમણે કીધું હવે મને ફોન કરી રૂબરૂ ભાઈનો, જ્યાં હોય ત્યાં હું આવું છું, અને પછી પોતે નથી આવ્યા. તો આ બધી ઘટના જે ઘટી રહી છે, મને તમે જે પૂછી રહ્યા છો એના જ સંદર્ભમાં કે માયાભાઈથી આવી આવી ભૂલ થઈ શકે ખરી? અને એમણે જાણી જોઈને, આપ જો કહેતા હોય તો માયાભાઈ જેવી વ્યક્તિ, મને એવું લાગે છે કે જાણી જોઈને આવી ભૂલ, કારણ કે એમનો રાજકીય કોઈ મહત્વાકાંક્ષા હોત અત્યાર સુધી અત્યાર સુધી તો એમને કોણ રોકતું હતું?
હમ હમ
હું તમે જાણીએ છીએ એ જે લેવલથી આવે છે, એ જે સંબંધ એમના છે, એ જ રીતે કોળી સમાજના જે આગેવાનો છે એમના સમાજની જે સંખ્યાબળ છે એના આધારે હીરાભાઈ કે પુરુષોત્તમભાઈને કોઈ રોકી શકતું નથી.
હમ ઓકે.
આપણે સૌ જાણીએ છીએ કે મંત્રીમંડળમાં પુરુષોત્તમભાઈની સીટ અનામત છે, કે કોઈ બી હોય પુરુષોત્તમભાઈને મંત્રી બનાવવા જ પડે.
હમ
આ વખતે પણ આપણે જોયું ને, આપણે બધી જ ચર્ચા કરી હતી મંત્રીમંડળના આગલા દિવસે, તેમ છતાં પુરુષોત્તમભાઈનું નામ આવ્યું.
જી જી
ઘણા ધારણા બહારના નામ આવ્યા, ઘણાની ધારણા હતી એનું નામ જ ના આવ્યું. તો માયાભાઈને પણ રાજકીય રીતે કંઈ એમ્બિશન હોત તો કોઈ રોકી શકતું નથી.
ઠીક છે,
એટલે આ રાજકીય રંગ નથી, મને એવું લાગે છે સામાજિક શક્તિ પ્રદર્શન કોઈકને બતાવી દેવા માટે.
ઓકે, ઠીક છે.
Thank you.
આભાર પ્રશાંતભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આખે આખો જે ઘટનાક્રમ જે રીતે આગળ વધી રહ્યો છે, હજુ આમાં ઘણા બધા પ્રકરણ ઉમેરાઈ શકે છે. એની પહેલા કે આમાં સમાધાનનો કોઈ રસ્તો નીકળે, હાલ તુરંત તો હજુ એવું કોઈ ચિત્ર બનતું હોય તેવું દેખાતું નથી.
બિલકુલ, એટલે કે આમાં સમાંતર એક પોલીસવાળી લાઈન એ ધારા પણ જોવાની છે કે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે. બીજી રાજકીય ધારા કે ગાંધીનગરમાં રજૂઆત થવાની છે અને કોળી સમાજના જે નેતાઓ છે એક મેસેજિંગનો પ્રયત્ન કરી રહ્યા છે એ, અને ત્રીજી બાબતે કે શું આમાં કોઈનું પોલિટિકલ કરિયર અપ થઈ જાય કે પછી ડાઉન થઈ જાય એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આ તમામ જવાબ ભવિષ્યના ગર્ભમાં છે. જોઈશું કે આખરે શું બહાર આવે છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.